સુરતમાં આરોગ્ય વિભાગનું છે કે ઝોન દ્વારા ઉનાળાની સિઝનમાં ગ્રણીઓ ઘરમાં વર્ષ દરમિયાનના મસાલા ભરે છે આરોગ્ય વિભાગે મરી મસાલાનો વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા અડાજા આનંદ મહેલ રોડ પર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા હળદર લાલ મરચું ધાનાજીરું સહિતના મસાલાઓના સેમ્પલ લીધા મહત્ત્વનું છે કે લાલ મરચું ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું છે

તે રિપોર્ટ બહુ જલ્દી આવી જાય છે અને જે પ્રમાણે રિપોર્ટ આવશે તે પ્રમાણે આગળની કાર્યવાહી ફૂડ સેફ્ટી સાંદ્રિકના અનુસંધાનમાં કરવામાં આવે છે